Banaskantha જિલ્લાના અંબાજીથી હડાદ જતા ફોરલેન હાઈવે માર્ગ પર ગોઝારી ઘટના બની છે. ભારે વરસાદને કારણે પહાડના અડધા ભાગના ભેખડો, પથ્થરો અને શિલાઓ પાંચથી છ સ્થળોએ ધસી પડી અને જાહેર માર્ગ પર ફેલાયા છે, જેના કારણે માર્ગ અસ્તવ્યસ્ત થઈ ગયો છે. આ માર્ગ પર રોજ હજારો વાહનો પસાર થાય છે, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગામી દિવસોમાં અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થવાનો છે, જ્યાં લાખો ભક્તો પગપાળા અને વાહનોમાં મા અંબાના દર્શન માટે આવશે. આ ઘટનાએ ભક્તોની સુરક્ષાને લઈ અને ગંભીર સવાલ ઊભા કર્યા છે.
રાત્રે જે ભારે વરસાદ વરસ્યો હતો તેને લઈને જે તમે જોઈ શકો છો, આ અંબાજીથી માર્ગ છે તે રાણપુર ગામ પાસે શિલાઓ ધસવાની જે ઘટનાઓ છે જે સામે આવી રહી છે. અલગ અલગ જગ્યાએ આ પ્રકારના શિલાઓ જે છે તે સડક ઉપર આવી ગઈ છે અને જે અડધો માર્ગ છે તે પણ રોકાઈ ગયો છે. તેના કારણે જે અવર જવર જે વાહનો ચાલી રહ્યા છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કહી શકાય કે જે આ શિલાઓ ધસવાના કારણે જે તંત્ર છે તેના દ્વારા પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જેસીડી જેસીબી વડે તેમને હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. તો આગામી સમયમાં જે એક સપ્ટેમ્બરથી લઈને સાત સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજનાર છે, ત્યારે આ માર્ગથી જે લાખોની સંખ્યામાં માઈ ભક્તો ચાલવાના છે તે અને વાહનો પણ પસાર થવાના છે, તેને લઈને જે શિલાઓ ધસવાની જે ઘટનાઓ બની રહી છે તેને લઈને યાત્રિકો અને વાહનો ઉપર જે સુરક્ષાની સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. Devendra Prajapati, G S T V, Ambaji.